નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. લોકસભા 2024ની ચૂંટણીમાં ભાજપ દ્વારા 400 પ્લાનના લક્ષ્ય સાથે ચૂંટણીની તડામાર તૈયારીઓ હાથ ધરી દીધી છે. તો બીજી તરફ ઇન્ડિયા ગઠબંધનના હજુ સીટોનો વેચાણને લઈને બેઠકોના દોરી ચાલી રહ્યો છે. ત્યારે મિત્રો, જ્યારે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં ભરૂચ લોકસભા સીટ પરથી આદિવાસી નેતા ચૈતર વસાવાને ઉમેદવાર જારી કરી દીધો છે, તો વધુ પૂર્વ ધારાસભ્ય આગામી ટૂંક સમયમાં ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે મિત્રો, ચિરાગ પટેલ લોકસભાની ચૂંટણી પહેલાં કોંગ્રેસ બાદ અને આપને ઝાટકો લાગ્યો છે. વિસાવદરના પૂર્વ ધારાસભ્ય આગામી ટૂંક સમયમાં ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ત્યારે 3 ફેબ્રુઆરીના રોજ સત્તાવાર રીતે પૂર્વ ધારાસભ્ય કેસરિયા ખેસ ધારણ કરશે. ત્યારે વર્ષ 2022ની વિધાનસભા ચૂંટણીમાં આપના ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. તાજેતરમાં ભૂપત ભાસાણીએ આપના ધારાસભ્ય પદથી રાજીનામું આપી દીધું છે. તો મિત્રો, ગઈકાલે 2100 જેટલા કાર્યકરો અને નેતાઓ ભાજપમાં જોડાયા હતા. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.